અગ્નિકાંડના આરોપી સાગઠિયાના પાપ અંગે વધુ એક ઘટસ્ફોટ થયો છે. સાગઠિયાની તિજોરીમાં મળેલું દોઢ કરોડ રૂપિયાનું સોનું પોતાનું હોવાનો સ્વીકાર કર્યો છે. દોઢ કિલો સોનું લાંચની રકમથી ખરીદ્યાનો સાગઠિયાએ સ્વીકાર કર્યો હતો. સાગઠિયાએ સ્વીકાર્યું, લાંચના પૈસા આવતા ગયા તેમ તેમ સોનું ખરીદતો ગયો હતો. લાંચ લઈને કોના કોના કામ કર્યા તે અંગે સાગઠિયા કોઈ જ જવાબ નથી આપી રહ્યો. સાગઠિયાની તપાસમાં મોટા માથાઓના નામ જલ્દી સામે આવે તેવી પણ સંભાવના છે. સોનું લાંચના પૈસાનું હોવાનું સ્વીકાર્યા બાદ અગ્નિકાંડમાં સાગઠિયાનું બચવું હવે અશક્ય છે. ઓનલાઈન પર સંવાદદાતા શનિ જોડાઈ ગયા છે. શનિ, જણાવશો કે અગ્નિકાંડના આરોપી સાગઠિયાને લઈને તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે, ત્યારે જે સોનું મળી આવ્યું છે લાખો રૂપિયાનું, તે સોનું પોતાનું હોવાનો તેણે સ્વીકાર કર્યો છે.
જેટલા વાત કરવામાં આવે તો રાજકોટ એસીબીના સકંજામાં મનસુખ સાગઠિયાની પૂછપરછ ચાલી રહી છે. મનસુખ સાગઠિયાએ લાંચ આપનાર નામ બોલી નથી રહ્યો. સમગ્ર બાબતને લઈને ઓફિસમાંથી મળેલા સોનાના કરોડો રૂપિયાના દાગીના ક્યાંથી આવ્યા તો તેને સમગ્ર બાબતને લઈને કહ્યું કે જેમ જેમ લાંચની રોકડ રકમ આવતી ગઈ તેમ તેમ તે સોનું લેતા ગયા, પરંતુ આ લાંચ કોને આપી તે નો બોલ્યા, કે બિલ્ડર આપી, ક્યાં ક્યાં વહીવટદારોએ આપી તે હજુ સુધી મૌન રહ્યા. સમગ્ર બાબતને લઈને જો આમાં ઇન્કમટેક્સ ઝંપલાવશે તો રાજકોટના નામાંકિત બિલ્ડરોના નામ ખુલશે, કોને કોને વહીવટ કર્યા તેના નામ ખુલશે, રોકડથી વહીવટ કઈ રીતે થયા, બેનામી વહીવટ કઈ રીતે થયા તેની તપાસ છે તે એસીબી હાથ ધરી છે. એટલે સમગ્ર બાબતને લઈને હવે ઇન્કમ ટેક્સ અને એસીબી સંયુક્ત તપાસ કરશે ત્યારે જ આ મોટો ભાંડો છે તે ફૂટી શકે છે. જી.